અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઈશ્વરિયા ગામે એક અનોખી ઘટનામાં એસી વર્ષ વૃદ્ધ મહિલા સોંદરવા સરપંચ તરીકે છે આ ઉંમરે પણ તેઓ ગામના વિકાસ કાર્યો કરવાની ઉત્સુકતા અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે જે ખરેખર પ્રેરણાદાયક છે ગ્રામજનોનો કેટલો ઉત્સાહ હશે કે ભાઈ આ દાદીમાં પણ કંઈક કામ કરશે તો આપણે ગ્રામજનોને મળીએ મને જોઈએ